બધાને રોમ રોમ, જય માતાજી. મારા કાકા કાકીઓ, ભાઈઓ ભાભીઓ, બુનો, નાના નાના છોકરાઓને જય માતાજી ને જય ભાથીજી મહારાજ. આજે સવારથી આખો દિવસ આરામ મળી ગયો હતો અને મસ્ત આરામ કર્યો હતો. દીદી વિડીયો બગાડવા આવ્યો છો, પણ તમે આવો ને તો વિડીયો જોરદાર થઈ જાય અમારો. તસવીર તારી દિલમાં નાખી છે ઈ. અને આજે સ્પેશિયલ ગેસ્ટ આવ્યા છે સેટ પર, અમારા તારા ભાભી છે સ્પેશિયલ. તારા ભાભી, જય શ્રી કૃષ્ણ. અને પાછળ વિક્રમભાઈનો મેકઅપ ચાલે છે, રાકેશભાઈ, દીનાભાઈ પંખા લઈને ઊભા છે. ખરેખર ગરમી એટલી છે કે અમને નેતારી નાખ્યા હોય એવી હાલત છે, પણ તો એ કામ તો કામ એ કરના પડેગા. અંદર જેવું શૂટિંગ ચાલે બફારામાં બતાવું. હા, જો આ ડાયરેક્ટર સાહેબે નેતરી ગયા છે નાક ઉપર. ડાયરેક્ટર સાહેબને નાક ઉપર ગુમડું થયું, લોકોને ચોચ ન થયું ગુમડું. આ જો લાલ બમ નાકોરું થઈ ગયું છે.
હા, લગાઈ લગાઈ લાઇટિંગ.
અને એ શૂટિંગ ચાલે છે, તો મળીએ પાછા થોડીક વારમાં. તો દોસ્તો, શૂટિંગ પૂરું થઈ ગયું છે. હું ભાઈ બાબુભાઈ ગંગેટ, અમારા પન્નાબેન અને આગળની સાઈડ બતાવી દઉં, અમારા બેનશ્રી આ બાજુ નહીં જોવે, રિહાઈ ગયા છે. અને અમારા આ છે પ્રોડ્યુસર ડાયરેક્ટર હિતેશભાઈ બિલદાર, ઘણા બધા દિલદાર. અને અમે જઈએ છીએ ગીતડું ગાવા અને કુના તો એ તમને કહી દઉં, આપણા ગુજરાતના સારામાં સારા સિંગર, ટીમલી સ્ટાર, પંચમહાલનું ગૌરવ, ગુજરાતનું ગૌરવ એવો મારા કમલેશભાઈ બારોટના સ્ટુડિયો પર. તો પાછા સ્ટુડિયો પર જઈને વાત કરું. બોલો ભાથીજી મહારાજ કી જય. તો અમે પ્રિનલ દીદીને ઉતારી દીધા, પન્ના દીદીને ઉતારી દીધા અને પછી અમે પહોંચી ગયા છીએ અત્યારે કમલેશભાઈના સ્ટુડિયો પર. અહીંયા કોઈ કંઈક છે, આ કંઈક એને આગળ અમે આવીને ઊભા છીએ. હવે ત્યાં અંદર જઈને તમને વાત કરાવું. હવે આવી જાઓ મોટા આ બાજુ. અને બાબુલાલ ને અમે ત્રણ જણા આ પગ અડી રહ્યા છીએ. જો, આ હા હા હા, આખો દાડો શૂટિંગ કરી ગયા છીએ અને આ ઈડરીઓ
પૂરા પૂરા દેખાડું, હું ચમ કાળો કાળો દેખાવ યાર?
એ ખબર નથી, લાઇટ મારા મોઢા પર થોડુંક વધારે આવે છે, તમારા મોઢા પર ઓછું આવે છે ને મારા કંપની કલર એવો છે.
થોડો થોડો.
હા, એમાં કંપની કલરમાં ફરક હોય. ઈડરીઓ ગઢ ચડતા હોય એવું ફીલ થઈ રહ્યું છે, પણ ચડી જવું. કમલેશભાઈને મળવાની ઉત્સાહ છે અને વિક્રમભાઈ સિંગિંગ કરી રહ્યા છે. જુઓ, બતાવું. માંડ હોફી ગયો અને પહોંચી ગયો છું. અહીં વિક્રમ બોડીગાર્ડ અહીં ઊભા છે, કિરણભાઈ, અને હું આ સ્ટુડિયોમાં જઈ રહ્યો છું. અહીંયાથી એન્ટ્રેન્સ છે, તમારે તો હા જો છે ને અમારા કમલેશ. ચાલુ રાખો. ફાઇનલી પહોંચી ગયો છું અને આ તો ઝગમગ ઝગમગ મિલી છે કમલેશભાઈએ. અને તમને બતાડું, કમલેશભાઈ ઊભા છે.
અમારા કમલેશભાઈના સ્ટુડિયો પર આવ્યા છીએ અમે બધા. Thank you so much. હું તો લગભગ ઘણી વખત આવ્યો, ઓપનિંગમાં બી આવ્યો હતો, પણ કમલેશભાઈનો સ્ટુડિયો એક નંબર છે. તમારા કોઈકને સિંગિંગનો શોખ હોય ને રેકોર્ડિંગ કરવું હોય તો ગમે ત્યારે તમે હાલોલમાં આવી છો. તો આવો તમને બધાને કમલેશભાઈનો સ્ટુડિયો બતાવું. જોરદાર છે. અંદરની સાઈડે વિક્રમભાઈ ગાતા ગાતા ડિસ્કો કરે છે. વાહ વાહ, એટલે સમજી લો કે ગીત તો જોરદાર જ હશે. અને એ બધા બેઠા છે, અમારા ભાભીશ્રી બેઠા છે, અપેક્ષાબેન પંડ્યા આવ્યા છે, તમે બધા ઓળખતા જ હશો. અને એમના બેનશ્રી પણ છે, સાથે એમના ભાઈશ્રી બધા આવેલા છે, એ ઉપસ્થિત છે, એમનું પણ રેકોર્ડિંગ છે અને બધા એ ગાડી મોજ કરી રહ્યા છીએ. આ અમારા મ્યુઝિક ડાયરેક્ટર હર્ષદભાઈ શેરતા, જય ભવાની સ્ટુડિયો, અને સિંગિંગ ચાલી રહ્યું છે ફર્સ્ટ ક્લાસ. તમે જુઓ, બેલદાર સાહેબ બેઠા છે અને એ બધા મોજે મોજ. અપેક્ષાબેનને પહેલી વાર મળ્યો હું, મજા આવી મને એમને મળીને, ખૂબ આનંદ થયો. ખૂબ સારા વ્યક્તિ છે બાબુલાલને. ત્યારે વિક્રમભાઈ મારી મશ્કરી ઉડારે છે, પણ મારી જોડે છે યજ્ઞ, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ખૂબ સુપ્રસિદ્ધ મ્યુઝિક ડિરેક્ટર કે જેમની સાથે મેં ઘણું બધું કામ કર્યું છે. ઘણા બધા હિટ આલ્બમ એમણે આપ્યા છે. તમને તો ખબર, તસવીર તારી દિલમાં રાખી છે મેં, ઘણા બધા હિટ સોંગ. પછી હમણાં કયું પિક્ચર હમણાં રિસન્ટલી સોરી સાજના, જેમનું મ્યુઝિક એમણે આપ્યું છે. અને એમનો દીકરો યજ્ઞ મારી જોડે છે. યજ્ઞ, યજ્ઞ મારો
तेरी दुनिया से जब चले जाएंगे, लौट के ना वापस आएंगे, हम न रहेंगे, आप रोएंगे, फिर तो शिकायत किसे करोगे, तेरी दुनिया से जब चले जाएंगे.
વાહ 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 વાહ!
હર્ષદભાઈ, આ મ્યુઝિક હર્ષદભાઈ આપેલું છે.
આનું મ્યુઝિક હર્ષદભાઈ આપ્યું હતું અને યસ, ઘણા બધા ગીતો છે, પણ એમનો દીકરો મારો ફેવરેટ છે ને હું એનો ફેવરેટ છું.
ઘણા બધા ગીતો છે.
આમ જ્યુસ જીતુભાઈ અત્યારે પીવડાવે છે, બહુ સરસ છે.
એમને અત્યારે મેંગો જ્યુસ ને બધું પીવડાવ્યું છે. અમારા બેનશ્રી આયા છે. યસ, અમારા ભાભી તો મારી જોડે જ છે અને અમારા પ્રોડ્યુસર ડાયરેક્ટર હિતેશભાઈ બેલદાર, ઘણા બધા દિલદાર. અને અત્યારે ભાઈના સોંગનું રેકોર્ડિંગ ને હાથે બધું
અડધી રાતે
વિક્રમભાઈ હમણાં સિંગિંગ કરી રહ્યા છે અને વચ્ચે મેં એમને ડિસ્ટર્બ કરવા આવી ગયો છું.
હા ભાઈ.
ભાઈ, આજે આઠમ ઉપર તમારી જે ફિલ્મ આવવાની છે બેલદાર બ્રધર્સમાં, તો એના ગીતો કેવા છે, તમને શું લાગે?
બહુ સરસ મજાના ગીતો છે. અંદર દ્વારકાધીશના ગીતો છે, કૃષ્ણ ભગવાનના ગીતો છે.
વાહ, વાહ,
લવ સોંગ પણ સરસ મજાના છે.
વાહ, તો રાસ બાસ બધું, એટલે ટૂંકમાં આ વખતે તમને એક મિક્સ મસાલો જોરદાર આઠમ ઉપર મળવાનો છે.
રાસ રાસ રાસ.
ટાઇટલ ટૂંકમાં હું વિક્રમભાઈ સાથે જ તમારી સાથે શેર કરીશ.
અરે ભાઈ, એક ગીત તો બહુ વાયરલ થઈ ગયું, આપણા શૂટિંગ કરતા સોમનાથ.
હા હા હા
એ ગીત તો વાયરલ થઈ ગયું, એના શબ્દો બી વાયરલ થઈ ગયા છે, બોલો.
હા, એટલે લોકોએ શું કર્યું હતું કે અમે ચાલુ શૂટિંગમાં લોકોએ વિડીયો ઉતારી દીધો ને ગીતની થોડીક કડીઓ બહાર આવી છે, પણ એ તો રફ હતું, અમને કોઈ વાંધો નથી. પણ આના જે ગીતો બન્યા છે સુપર ડુપર હિટ, તમે સાંભળજો, મજા આવશે.
થિયેટરમાં નાચવાની મજા આવશે તમને બધા.
હા, તમે કૂદશો. અને હોંભળો, થિયેટરમાં આવે ને તો બે ચાર દોડિયા લઈને આવજો તો રાહડો રમાશે.
અને અડધી રાતે આ શૂટિંગ પૂરું કરીને પછી હાલોલમાં કમલેશભાઈના
સ્ટુડિયોમાં ગાવા આવ્યા
ગાવા આયા છે. બોલો, આ ડાયરેક્ટર કેવો છે?
હા.
તાણ
જો હુવાય નહીં દેતા.
હુવાય નહીં દેતો.
આ જો, આ અંદર ગઈ રહ્યા છે ભાઈ અને પછવાડા બધા ડાયરેક્ટરો એમ બેઠા છે, પણ ભાઈ ગઈ રહ્યા છે, એમને ડિસ્ટર્બ નથી કરતો. 2 મિનિટ માટે ડિસ્ટર્બ કર્યા હતા, આઈ એમ સોરી. પછી બતાવું તમને બધાને, બતાડી દઉં કમલેશભાઈ બારોટનો સ્ટુડિયો. જોરદાર ટેકનોલોજીથી સજ્જ છે અને બહુ જ મહેનત કરી છે કમલેશભાઈ આ સ્ટુડિયો ઊભો કરવા માટે. અહીંયા બધા મહેમાનો બેઠા છે, બધા એકબીજાને ગીત વિશે સમજાઈ રહ્યા છે અને બધું કેવી રીતે કરવું મ્યુઝિક ડાયરેક્ટર સમજાઈ રહ્યા છે અને બધા બેઠા છે. સ્ટુડિયોમાં એકવાર અવશ્ય મુલાકાત લેજો હાલોલ. અને ઘણા બધા સિંગર્સો એ પોતાના આલ્બમ બનાવવા માટે આવે છે. ઘણી બધી કંપનીઓના આલ્બમનું કામ પણ અહીંયા ચાલુ છે. ભાભી ને મારા ભાઈ બેન બેઠા છે જોડે. ભાભી આ સ્પેશિયલ આયા છે. કેમ આયા છે ખબર છે તમને? ખબર નહીં હોય. આજે ભાભી સ્પેશિયલ આયા છે. તમે આજે સ્પેશિયલ મળવા કેમ આયા? યસ, આજે વટ સાવિત્રીનું વ્રત છે અને મારા ભાઈને કહેવાય ને કે મળવા સ્પેશિયલ એમની પૂજા પૂજા અર્ચના થઈ ગઈ છે. હું નહોતો એટલે નથી જોઈ શક્યો, પણ આપણા ધર્મની અંદર, આપણા એની અંદર આ બધી વસ્તુઓનું બહુ મહત્ત્વ હોય છે અને એ મહત્વ સાર્થક થાય છે. મારો ભાઈ તો ઘણું જીવે ને ખૂબ લેર કરે. શું કેવું યજ્ઞ? યસ, આ યજ્ઞ જોરદાર છે. ઘરનું જ ખાવાનું ખાય છે. એને દાળ ભાત રોટલી શાક જ ભાવે. પીઝા ખાય એ બીજા. સાચી વાત ને? હા. હવે રેકોર્ડિંગ પતી ગયું છે અને અમે નીકળી રહ્યા છીએ. વિક્રમભાઈ બી નીકળી રહ્યા છે. જય માતાજી ભાઈ, તમે નીકળો, અમારું કામ બતાવીએ. અહીંયા હર્ષદભાઈ એમનું કામકાજ કરી રહ્યા છે. હિતેશભાઈ બી કામકાજ કરી રહ્યા છે. બાબુલાલ અમે જાગી રહ્યા છીએ, પણ સવારે વહેલાની કોલ શીટ છે, વહેલી, પણ એ હવે પાછું પહોંચવું બી પડશે.
તસવીર 2 જેવું સોંગ છે કે આ પિક્ચરમાં, એટલે સોંગ તો બધા જોરદાર છે.
યસ.
અમે આ વખતે મસ્ત રીલ એટલી બધી બનશે ને યાર.
હા, તસવીર તારી તો બૂમ પડાઈ હતી હો. તમારું મ્યુઝિક, આઈ લવ you યાર હર્ષદભાઈ.
તમે નતા યાર.
અરે હું તો મ્યુઝિક તો તમે બનાવ્યું હતું ને મારા વાલા.
યાર. બનાવ્યું હતું, પણ તમે પેલું લખ્યું નતું પાછું જોરદાર.
I love you, I love you, thank you. તો મળીએ છીએ. ગુડ નાઇટ, સ્વીટ ડ્રીમ. જય માતાજી, જય અંબે. બોલો શ્રી મારી માવડી કી જય. આ ભાઈ મુસ્કુર આવે છે. જય માતાજી મહારાજ. કમલેશભાઈના સ્ટુડિયોમાં આવીએ અને કમલેશભાઈને ના હોભરીએ તો મજા ના આવે. થઈ જાય કમલેશભાઈ.
ગોરી રાધાને કાળો કાન, ગરબે ઘૂમે ભૂલી ભાન. રાધાનું રૂપ છે, કાનુડાની પ્રીત છે, જગની રીતનું શું કામ, ગોરી રાધાને કાળો કાન, ગરબે ઘૂમે ભૂલી ભાન. ઓ રાધા, ઓ રાધા, ઓ રાધા, નામ તારું હાથમાં લખીને મિટાવું, તને ના જોઉં તો હું બધું ભૂલી જાઉં.
વાહ ભાઈ વાહ.
ઓ જાન, દુઆઓમાં તને
માંગી છે મેં,
હર નામ
જિંદગી
કરી નાખી છે મેં.
આહ.